પપ્પા, મમ્મી, મને મારો
હા બટા.
મને ફોટો.
એ શું હે હવે તારે શું કરવાનું? છૂટું કરવાનું?
હું છૂટું નથી દેવાની.
છૂટું તો તારે કરવું જ પડશે.
હું છૂટું નહીં કરું. મારે છૂટું કરીને મારે મારી છોકરીને લઈને ક્યાં જવું?
શું મારે મારી છોકરીને લઈને ક્યાં જવું?
હા, તમે એમ ગમે ત્યારે કહી દો છૂટું કરવું છે તો એમ થોડું છૂટું થાય કઈ? તો લગ્ન શું કામ કર્યા? મારે કઈ વાંક હોય તો મને કયો.
વાંક ઈ આખો દી ઘચકાવ્યા રાખો, ઈ તમારો વાંક.
શું તમને ઘચકાવ્યા રાખી છે?
એ આમ કરો ને તેમ કરો ને ઓલું કરો ને ફલાણું કરો ને ઢીકણું કરો ને કઈ બહાર નહીં જવાનું ને તમારે ભાઈબંધ નહીં રાખવાનો ને ઓલા હારે વાત નહીં કરવાની ને આ હારે વાત નહીં કરવાની. એ અત્યાર લગીન ક્યાં ગયું બધું?
ભાઈબંધ બધા કેવા છે એ ખબર છે.
એ ભાઈબંધ જેવા હોય એવા. તું તારું આ કર ને.
હા, એવા ભાઈબંધ મને ન પોહાય.
જો એ એટલે જ મને તું નથી પોહાતી. તને કોઈ મારું નથી પોહાતું ને એટલે તું મને નથી પોહાતી.
ના, એ મને ખબર છે તમારે શું છે નહીં.
હા તો છે તો છે.
હા બસ, તો છૂટું નહીં થાય છે તો છે.
એ છૂટું નહીં, એ તો મેં તો કાગળિયા કરી જ નાખ્યા છે આ લિવિંગ નાની, બરાબર? તમ તાર તું કર ન કર, હું રેવું હોય ન રહું, હું અહીંથી નીકળી શકું તમ તાર ગમે ત્યારે, બરાબર? એના કરતા તું વહી જા.
હું ક્યાંય નહીં જાઉં. અને બીજું કોઈ મારા ઘરમાં ન આવવું જોઈએ, બીજી એક બાઈ, બરોબર?
જાવું જ પડશે. એ તો આવશે હોતક અને લઈ આવીશ હોતક.
તો હું કરીશ તમારા ઉપર કેસ લીગલી.
હા તો કેસ કરો તમ તાર, લીગલી રહેવા આવે છે ને.
લીગલી કેવી રીતે આવે?
એ લિવ ઇન રિલેશનશીપમાં અમે બે પુખ્ત વયના માણસ, અમે બે હારે રહી શકી, બરોબર? એમાં તમે કોઈ કાંઈ ન કરી શકો. તમ તાર તમને ગમે ત્યાં કેસ કરવો હોય ત્યાં છૂટશે, બરાબર?
તો નો લગ્ન કરાય, બીજે લફરા હોય ને તો ન્યા પૈણી જવાય.
એ લફરું તારા લીધે કરવું પડ્યું મારે, આ તારી રોકટોક ના હિસાબે.
ગમે એવા ઘરમાં બધાને દુઃખ હોય તો એનો મતલબ એવો નહીં કે તમે બીજે લફરા કરો.
એ દુઃખ તો એટલે ના તો કરે માણા, બરોબર ને? આપણે છે ને આપણે થોડુંક આમ છે ને આમ રખાય. આ તો પેક રાખો તમે, બાંધી રાખો
તો બાંધી રાખ્યા તા ક્યાંથી લફરા થઈ ગયા?
એટલે જ થયું લફરું. બાંધી રાખ્યો તો ને એટલે જ લફરું થયું, નકર આવા લફરા હું નતો.
આ બધા બાના છે તમારા, આ બધા બાના છે.
એ જે કે ઈ, તારે જે કેવું હોય ઈ કે, બાના છે એક જે છે ઈ, તું હવે એકલી જ વધીશ, બરાબર? તને જે આ બહુ શોખ હતો ને કે આને બાંધીને રાખવું ને આને આમ કરવું ને તેમ કરવું ને, તો એ તારા શોખ પૂરા કર્યા હવે, બરોબર?
કોઈ કોઈને બાંધ્યા નથી. ક્યાં બાંધ્યા? અત્યાર સુધી તમારે જેમ કરું તું એમ જ બધું થયું છે, તો આવા લફરા ક્યાંથી થઈ ગયા?
શું થયું છે? મેં કીધું એમ શું કર્યું તે? મેં કીધું એમ હે?
ઘરે આપણે આવી એટલે ઘરે સીધો કંકાસ ચાલુ, બરાબર ને?
તો આવીને સીધા નકરા ફોનમાં પડ્યા રહ્યો તો કહું નહીં કે મારી છોકરીને ઘડીક રમાડો.
એ ફોનમાં તો મારે કામ હોય, કામ હું નથી નવરો થતો.
કાંઈ કામ ન હોય, વાતું કરવી હોય ગામ આયરે આખા.
ક્યાં વાતું કરી મેં ગામ હારે વરી?
હા, કામ શું હોય? ઓફિસેથી આવ્યા હોય તો શું કામ હોય? ત્યાં તો કામ કરવા જાતા હોય, ઘરે આવીને શું કામ હોય?
ઓફિસે તો આવીને ઓફિસના જ કામ હોય, એ ઓફિસના જ કામ હોય બધા. ત્યાં બધા હાંજે બધા ડેટા અપલોડ કરવાના હોય, મારે તો શું, મારે ઈ ન કરવું?
ને ઈ રેવા દ્યો ને, આવીને ફોનમાં નકરા વોટ્સએપમાં મેસેજ કરતા હોય, મને બધી ખબર છે. તો આમથું આ લીવીન બીવીને પોગી ગયા.
એ એટલે જ થયું,
હા, કોઈ એ કઈ નહોતું તો.
સમજી તું? કોઈ હારે કાંઈ નતું જ મારે, પણ આ તારા જે આ સ્વભાવના કારણે છે ને મારે આ બધું કરવું પડ્યું.
ઈ બાના છે, લખણ હોય આવા.
હા તો લખણ કે લખણ, પણ તારાથી છૂટવું તું મારે
એ તો આજે નહીં છોડું ને કાલે નહીં છોડું, છૂટું તો થાય જ નહીં.
છૂટું તો તારે કરવું જ પડશે. આજે નહીં કાલ ગમે ત્યારે, ન કર તો હું એમનામ વયો જઈશ, બરાબર? તમ તારા ઘરમાં કાંઈ છે નહીં એવું મારે કે હું તો આજ ઘરમાં રહી શકું એમ, બરાબર? હું ભાડે વયો જઈશ, અમે રહીશું બે.
તો તમને આનો કઈ વિચાર ન આવે છોકરીનો?
એનો વિચાર મેં ખૂબ કર્યો, ખૂબ કર્યો વિચાર, તો એમાં
શું ખૂબ કર્યો? એક પેલા તો એક દીકરીને બાપને આવો બીજા ત્રીજા વિચાર જ ન આવે, આને બાપ ન કહેવાય.
એ એવું ન હોય.
મારી મજબૂરી કે હું ભણી નથી, અભણ છું, કઈ કરી ન થકતી દાડિયું સિવાય, નકર તમારી હું થૂકું અત્યારે છૂટું કરી નાખું. તમારે જેવાન કોણ પૈડા રે?
તો વૈજયંતા બાપાના ઘરે ત્યાં ઘણું છે તારે,
ક્યાંય મારા બાપાને ઘેરે મારે નથી જાવું.
કેમ?
હું જેટલું જીવીશ એટલું સ્વાભિમાનથી જીવીશ, મારા બાપના રોટલા મારે નથી ખાવા.
હજી કર, હજી બાંધણી કર, એટલે હજી હું આમ નામ રહું તારી હારે.
કાંઈ નહીં, તમારે વહી જવું છે તો તમે વહી જાઓ, ગામમાં દાડિયું કરીશ, મારી છોકરીને ભેગી લઈ જઈશ.
હા ઈ જ થાય.
હા,
શું અત્યાર લગીન જે આ બધું બાંધવાનું જે તારો સ્વભાવ હતો ને એ તને હવે ખબર પડશે.
એનો મતલબ એવો નહીં કે તમે લફરા કરો. તો દુઃખ તો મારે એ તો આ અમે જિંદગી કાઢ નાખી, તો અમે શું એવા લફરા ન કરી? હાલી શું નીકળ્યા છો? કાંઈક હોય એટલે આપણે શું એવા બાના કાઢી કે ઈ માર વર આવો હતો, માર બાઈ આવી હતી એટલે મેં લફરા કર્યા, ઈ એક જાતનું બાનું છે. એવા લખણ જ શું કામ થાય?
જો બોલવામાં તો જીભ તો છે તલવાર જેવી આવડી મોટી, સમજી?
હા હા, કઈ બોલીને
આ તારી જીભના હિસાબે તું એકલી વધીશ, સમજી? તારો જીભ હારી હોત ને તો તારે આ કઈ કરવું જ ન પડે. મારે હોત કોઈ દી પ્રેમથી આવીને તેમાં રોટલા ખવડાવ્યા, ઘરે આવ્યા હોય
તે રોટલા નથી ખવડાવતી, શું ધૂળ ખવડાવું છું?
એ કોઈ દી હારે બેહીને ખાધું તે?
તારે તમે આવો 10 વાગે, મારી છોકરી ભૂખી થઈ હોય તો અમે 8 વાગે ખાઈ લે તો શું છે ન્યા? રવિવારે નથી ખાતા આયરે?
રવિવારે ખાવા ટાણે તારે માથા કૂટવું હોય, પણ તારે માથા કૂટવું હોય રવિવારે, તારે માથા કૂટવું હોય.
તમારે ન્યા 10 વાગ્યા સુધી વાતો કરવી હોય. ઈ બીજે જીવ હોય ને એટલે માથા કૂટું જ થાય, એમાં બીજું કાંઈ ન થાય.
એ આ તારો સ્વભાવ,
મારો સ્વભાવ આ નથી, આ લખણ તમારા છે.
સમજે?
આ બધું મૂકો ને તો કઈ ઘરમાં શાંતિ રહે. બીજે મોઢા મારો ને બીજે લફરા કરો ને એટલે ઘરમાં અશાંતિ જ રહે.
એ જે કે ઈ. બાકી હવે તો છૂટું થાય, એ છૂટું જ થાય, બરાબર?
એવા શોખ ન રખાય, એક છોકરીને બાપ થયા
નો કહીને તો કાંઈ નહીં.
અને એ કઈ જાતની હશે કે છોકરી છે તો આવા ગમે.
ઈ કઈ હારી ન હોય કે છોકરા વાળાને બાપને ઓલું કરે, બાયડીના જીવ બારે ને છોકરાના જીવ બારે ને એને બાપ વગરના કરે, એનામાં કઈ સદબુદ્ધિ ન હોય, દુર્બુદ્ધિ જ હોય એનામાં.
ઈ તો દુર્બુદ્ધિ જોઈએ, બરાબર છે. તારી વાત તો બહુ સાચી છે. એ દુર્બુદ્ધિ હોય કે પછી
ઈ આ કમાવશો ને બહાર રખડાવો છો ને એટલે ઈ બધી આ મજા કરવા આવે છે કે આવો છોકરો મને મળી ગયો, બસ અમારે એને કઈ કામ બામ કરવું નહીં ને એસો આરામ કરવા અને ગાડીઓમાં હરવું ને ફરવું.
કામ તો તારે નતું કરવાનું, તોય તું કેમ હખણી નો રહી?
પણ બીજે લફરા હોય ને, બીજે જીવ હોય ને એટલે ઘરમાં કંકાસ જ રે અને ઘરમાં અશાંતિ જ રે.
એ લફરા ક્યારે થયા?
પ્રેમ હોય ને ઈ બટાઈ જાતો હોય, એ આઈનો પ્રેમ હોય ને ન્યા વયો જાતો હોય, એટલે પછી આ થાય.
પણ લફરા ક્યારે થયા? લફરા ક્યારે થયા? આપણે જયારે બધી રોકટોકું ચાલુ કરી ને ત્યાં લફરા થયા, નકર ન થાય. સમજાય? એમનામ લફરા નથી થતા. કોઈ માણસને એવું ન હોય કે અમે બીજું ઘર કરી.
એ બધા એક્સક્યુઝ છે તમારા બાના
એ આ તારા એક્સક્યુઝ ફેક્સક્યુઝ.
કે તું આવું કરતી હતી તે આમ કર્યું એટલે મારે લફરું થઈ ગયું. એમ કે લફરા ન થાય, લફરા થઈ જાય એટલે ઘરમાં કંકાસ થાય.
હજી જો જીભડી તો જો આ કે જો, એટલે તો રે એકલી રે.
તો જીભ તો આ કે જ ને, આવી રીતે મૂકીને વયા જાવ તો જીભ નો હાલે તો શું હાલે?
હા તો રે, તમ તારે એકલી રે, આ ઘર તારું, માર ન જોતું ઘર.
ઘરને મારે બટકા ભરવા,
ભેર બટકા, તને ખબર પડે.
ભૈર બટકા કરતા તને ખબર પડે. કેતા તા મારા પપ્પા, ભણ ભણ મારી દીકરી ભણ, પણ મારામાં બુદ્ધિ નહોતી, મેં નો ભણ્યું, ભણવું નહોતું ગમતું મને. ભણી હોત ને તો અત્યારે હું નોકરી કરતી હોત, મારી છોકરીને હું પાડી લેત. તમારા ઉપર ડિપેન્ડ છું એટલે તમારી સામે બોલવું પડે ને.
હા પણ તાર છોકરીની ઉપાધિ છે ને, તાર છોકરીના નામના મૂકી દઉં પૈસા.
નથી મારે એવા કઈ પૈસાના ભૂખા ન હોય, પ્રેમની ભૂખી હોય, એને બાપ જોતો હોય.
હે હા,
ને બહાર પ્રેમ બાટવા જાવશો તે
તને નથી ખબર તને જયારે તું ધબધબાટી બોલાવતી કાયમ બાજતી હતી.
મારા બાના કાંટોમાં એટલું હોય ને તો એમ થાય કે માઈ ગઈ હું મારી છોકરીના ઓલે હું જિંદગી કાઢ નાખીશ, એવા લફરા ન કરવાના હોય.
હા પણ મારે આને, હા પણ મારે આને, મારે પણ મારે હું આને લેતો જઈશ, તને બહુ આ નડતી હોય ને તો.
મારે ઈ બીજી બાઈ હું મારી છોકરીને અડવા દઉં?
અરે છોકરી ગઈ ઘરે, ઈ બાઈ ગઈ ઘરે, હું એકલો રહીશ આને લઈને આય.
જાઓ જાઓ. હા હા, ઈ રેવા દ્યો બધું, ઈ બધા બાના છે.
હે
હું એકલો રહીશ ને પછી એને બોલાવો ને એની હારે મજા કરો ને હરો ને ફરો. મારી છોકરી હું દવ જ નહીં. મારી છોકરી કઈ તમને દેવા જઈણી છે? મારું કોણ હું તમને દઈ દઉં તો?
તારું આ ઘર
આ તમારું ઘર, હું મારી દીકરી વયા જાય ઝૂંપડું બાંધી લઈશું ક્યાંક.
એમ,
જો તમે ઘરમાં તમને ખબર પડે એકલું કેમ રેવાય છે ઘરમાં.
અહીંયા હું એકલો જ રહેતો.
આ લફરા વાળા હોય ને ખોટી ના હોય, એક નંબરના ફાંકા જ મારતા હોય, નકરા ફાંકા જ મારતા હોય. ગમે એમ કરીને જાવું હોય ન્યા એટલે ખોટું બોલવું પડે, તું આવીને તું તેવીને. તો હું ગમે એવી હોય, આનો વિચાર કરો કે મારી છોકરી એકલી કેમ રહેશે, ઈ બાપ વગર કેમ મોટી થાય?
બાપ વગર બધા મોટા થઈ જાય, છોકરીને માની જરૂર હોય.
એ ઈ તો મા બાપ વગર થઈ જાય, બાપ વગર નહીં.
હા હા તો થઈ જાય કોઈ એ.
અનાથે મોટા થાય છે, કોઈ વગર કાંઈ અટકતું નથી, મને ખબર છે.
હા હા બસ તો.
પણ ઈ જિંદગીમાં ફેર હોય, માવતર વાળી ને માવતર વગરની જિંદગીમાં ફેર હોય.
હમ હમ ઈ તો આવું તું ઇમોશનલ બ્લેકમેલ કરીને તને એમ કે આને રોકી લઉ ને આને કરી લઉ.
અરે હું ક્યાંય રોકતી નથી ભગવાન, મારે રોકવા નથી. તમ તાર તમે ત્યાં જાઓ, હરો ફરો, મોજ કરો, એન્જોય કરો, એની વાંહે પગાર વાપરો, મૂવી જોવો, ડીઝલ બારો, અમદાવાદ જાઓ, દ્વારકા જાઓ, સોમનાથ જાઓ, દર શનિવાર હોય મારે માં મીટિંગ છે, મારે આમ છે, એની લઈને વયા જાય આમ ફરવા.
હા તો પણ તું હું કામ છૂટું કરવાનું છે? એ પણ તો છૂટું કરવાનું શું કામ ના પાડે? પણ તું હું કામ છૂટું કરવાનું ના પાડે?
એમ નથી થતું શનિ રવિ છે તો મારી છોકરીને હું ક્યાંક લઈ જાઉં, મારી છોકરીને ક્યાંક લઈ જાઉં, હરે ફરે ક્યાંક બેહાડું એકાદી રાઈડમાં, એવા કોઈ દી વિચાર ન આવે.
એ
ઓલીને લઈને જાવી છે, હાલો આ વખતે સોમનાથ જાય, આ રવિવારે વાં જાય, આ મા દીકરી ભલે જી ઘરમાં કરે.
હા, હું દર શનિવારે ને રવિવારે નીકળી જતો હોઈશ ને ભાઈ. હે
એક રવિવાર માંડ ઘરે હોય છો, ત્રણ રવિવાર તો વયા જાવ છો ક્યાંક.
તો કામથી જાઉં છું હું, તને ખબર છે કે એને ભેગો જ જાઉં છું એમ.
ક્યાંય કામ નથી હોતા, કોઈ દી વિડીયો કોલ તો ઉપાડતા નથી. અમને બધી બુદ્ધિ હોય, આ તો ક્યાં જાય, સહન કરી બધું, ભણ્યા નથી એટલે કઈ કામ મળતા નથી એટલે, નકર આવા જિંદગા કાઢવામાં કોઈ શોખ ન હોય.
બરાબર. હા. એ બાજુ બાજુ ને બાજુ નકરો આ જ તારા લીધે, મારે એના લીધે.
બાજુ આ જ વસ્તુ મેં કરી હોય તો હું લફરા કરું તો ક્યાંક
તો સારું હતું કર્યું હોત તો ક્યાંક હું તો છૂટક.
ઈ જોઈશ બસ, તું ક્યાંક વહી જા ને હું ક્યાંક વહી જાઉં. શરમ નથી જરાય. આની એ શું વાતે કરવી, નીકળો હાલો, જાવું હોય ત્યાં જાઓ.
હા તો જાવ જ છું.
હા વહી જ જઈજો.
હા.